કાઠિયાવાડની ઓળખાણ કોઈ શાક કરી શકે તો તે છે રીંગણાનો ઓળો. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ પર. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલ ગામડામાં બને એવો સ્વાદિષ્ટ રીંગણાનો ઓળો અને બાજરીનો રોટલો. રીંગણાનો ઓળો આજે આપણે ખૂબ જ ઓછા મસાલા સાથે એકદમ ટેસ્ટી બનાવીશું. આ રીતે તમે જો એકવાર રીંગણાનો ઓળો બનાવ્યો તો 100% ગેરંટી, બીજી બધી રીત ભૂલી જશો. ઓળાનો સ્વાદ એટલો સ્વાદિષ્ટ બનશે કે બધા આંગળા ચાટી જશે. એકદમ આપણે ધાબા સ્ટાઇલ બનાવીશું, જેવો કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં મળે એ ટાઈપનો રિયલ કાઠિયાવાડી સ્વાદ આવે એ રીતે બનાવીશું. રીંગણનો ઓળો ખૂબ જ લોકપ્રિય રેસીપી છે. આ રેસીપીની ડિમાન્ડ કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં પણ ખૂબ જ છે. લોકો જ્યારે પણ ખાવા જાય ત્યારે આ રેસીપી ખાવાનું પસંદ કરે છે. આપણે તેને એકદમ ફ્રેશ માખણ, દહીં, પાપડ, લીંબુનું અથાણું અને છાશ તેની સાથે સર્વ કરીશું. તો ચાલો આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો કે આજની રેસીપી તમને કેવી લાગી. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. રીંગણનો ઓળો બનાવવા માટે લીધેલી બધી જ શાકભાજીને બરાબર ધોઈ લેવાની. એના માટે બે મોટી સાઈઝના રીંગણ લીધા છે, બે મરચાં લીધા છે, એક ટમેટું, લીલા ધાણા અને 3 સૂકી ડુંગળી લીધી છે અને આદું અને લસણ જેની આપણે પેસ્ટ બનાવીશું. આવી રીતે બધા જ દાંડલાની આજુબાજુના પાંદડા હોય ને આપણે કાઢી લેવાના છે. એને એની અંદર 2થી 3 મોટા હોલ કરી લેવાના છે અને પછી આપણે તેને ગેસની ફ્લેમ ઓન કરી અને તેને શેકવા માટે રાખી દેવાના. ઘણા લોકો રીંગણ ઉપર તેલ લગાવીને શેકતા હોય છે. આપણે અહીંયા તેલ લગાવ્યા વગર જ શેકીશું. અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખી અને આપણે તેને બરાબર ફેરવી ફેરવી અને શેકવાના છે. આપણે બંને રીંગણ શેકવા માટે મૂકી દીધા છે અને ધીમે ધીમે આપણે તેને ફેરવી ફેરવીને શેકવાનું છે. આપણું રીંગણ તમે જોઈ શકો છો શેકાઈ ગયું છે અને તેની છાલ પણ બરાબર શેકાઈ ગઈ હોય તેવી લાગે છે. આવી રીતે બરાબર તેને ફેરવી ફેરવીને શેકવાના છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈએ અને ચેક કરી લઈએ કે બરાબર શેકાયું છે કે નહીં.
આવી રીતે બરાબર ફેરવી ફેરવીને શેકી લેવાના. અને હવે આને આપણે થોડી વાર માટે ઠંડા થવા માટે મૂકી દઈએ, પછી આપણે તેની છાલને કાઢીશું. તો તમે જોઈ શકો છો, આપણું રીંગણ બરાબર શેકાઈ ગયું છે. હવે આપણે તેને બરાબર આવી રીતે છાલ ઉતરી જાય એટલે આપણે તેને બરાબર અંદરથી ચેક કરી, એક નાઈફની મદદથી કે ચમચાની મદદથી અંદર બરાબર આવી રીતે ચેક કરી લેવાનું કે ખરાબ તો નથી ને. પછી એને બરાબર મેશ કરી લેવાનું. તમે આને પાઉંભાજીના મેશરથી પણ મેશ કરી શકો છો અને આવી રીતે ચમચા વડે પણ મેશ કરી શકો છો. તો બરાબર એકદમ મેશ થઈ જાય પછી આપણે ઓળો બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો જોઈ શકો છો તમે, એકદમ બરાબર મેશ થઈ ગયું છે. જ્યારે પણ આપણે રીંગણા લઈએ તેને બરાબર ચેક કરીને જ લેવા. મેં 3 ડુંગળી હતી તેને એકદમ બરાબર ચોપ કરી લીધી છે. મરચાંના નાના એકદમ ટુકડા કરી લીધા છે. ટમેટાના પણ નાના નાના ટુકડા કરી લીધા છે. ધાણાને એકદમ બરાબર કટ કરી લીધા છે અને લસણની નાની કટકી કરી લીધી છે. એની અંદર આપણે બધા મસાલા એડ કરીશું. 4-5 લવિંગ, તજના ટુકડા થોડા, ચક્રફૂલના 2-3 ટુકડા લીધા છે અને એક લાલ મરચું, 1 ચમચી આદુ લસણની પેસ્ટ. આ બધું જ આપણે બરાબર તૈયાર કરી લીધું છે. હવે આપણે એક પેનની અંદર તેલ એડ કરીશું. જરૂર પ્રમાણે આપણે થોડું એડ કરી દેવાનું તેલ અને તેને બરાબર ગરમ થવા દેવાનું. રીંગણાના ઓળાની અંદર તેલ થોડું વધારે જોઈએ છે, એટલે થોડું તમારે વધારે જ એડ કરવાનું. બીજા શાક બનાવીએ એના કરતાં થોડું તેલ આમાં વધારે જોઈએ છે. તો હવે આપણે તેમાં બધા ગરમ મસાલા એડ કરી દઈએ સૌથી પહેલાં અને ઢાંકી દેવાનું. લસણની કળી એડ કરી દીધી છે.
પછી 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું, થોડી હિંગ નાખીશું અને લાલ મરચાંના ટુકડા નાખી દેવાના અને પછી એને ઢાંકી દેવાનું. બધા જ મસાલા એકદમ બરાબર ફૂટી જાય પછી આપણે તેનો વઘાર કરવાનો. જો વઘાર બરાબર થશે તો આ કાઠિયાવાડી ઓરાનો ટેસ્ટ તમને બરાબર એકદમ આવશે. સૌથી પહેલાં આપણે મરચું એડ કરી દેવાનું. થોડું સતળાઈ જાય પછી તેમાં ડુંગળી એડ કરવાની અને તેને બરાબર મિક્સ કરી અને થોડી સતળાવા દેવાની એકદમ બરાબર. આવી રીતે હલાવી અને હવે આપણે તેને એકદમ થોડી લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી તેને બરાબર આપણે સતળાવા દેવાની છે. હવે આપણી ડુંગળી સતળાઈ ગઈ છે, તે લાઇટ બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે તેમાં બધા મસાલા એડ કરી દઈએ. 1 ટીસ્પૂન આપણે એમાં હળદર નાખીશું અને બરાબર મિક્સ કરી લેવાનું. 1 ચમચી આદુ લસણની પેસ્ટ, ટમેટાં અને આવી રીતે બરાબર મિક્સ કરી લેવાનું અને થોડી વાર એને રહેવા દેવાનું. હવે આપણે તેમાં લાલ મરચું પાવડર 2 નાની ચમચી એડ કરીશું અને બરાબર એકદમ મિક્સ કરી લેવાનું. થોડી વાર હલાવ્યા બાદ હવે આપણે તેમાં થોડું ધાણા જીરું એડ કરીશું અને પછી શેકેલું રીંગણ એડ કરી દઈએ આપણે અને બરાબર આવી રીતે મિક્સ કરી લેવાનું. કાઠિયાવાડી ઓળો એકદમ સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી બને છે. તો ફ્રેન્ડ્સ, એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો અને આજની રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. અને આજની રેસીપી તમને સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને મારી ચેનલ પર તમે નવા હો તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરો, જેથી કરીને આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂરથી કરજો અને વધુમાં વધુ શેર કરજો.
તો આવી રીતે બરાબર આપણે તેને રીંગણ નાખ્યા પછી 1 મિનિટ સુધી એને બરાબર હલાવતા હલાવતા એને શેકવાનો છે. થોડી વાર આવી રીતે હલાવતા રહેવાનું અને હવે તૈયાર છે આપણો રીંગણાનો ઓળો. ઉપરથી આપણે થોડા ધાણા સ્પ્રિંકલ કરી દઈએ. તો તૈયાર છે આપણો રીંગણનો ઓળો. તો ચાલો હવે આપણે બાજરીનો રોટલો બનાવવાનું શરૂ કરીએ. તો બાજરીનો રોટલો બનાવવા માટે આપણે કાથરોટની અંદર થોડું પાણી નાખી અને થોડું મીઠું એડ કર્યું છે અને એમાં જરૂર પ્રમાણે આપણે લોટ એડ કરીશું અને બરાબર એને મસળીને બનાવવાનો છે. બાજરીનો રોટલો બનાવવા માટે આપણે જેટલો એને મસળશું એટલો જ તેની અંદર આપણે મીઠાશ આવશે. તો બરાબર એને એકદમ મસળવાનો અને પછી રોટલો તૈયાર કરવાનો. તો આવી રીતે આપણે બરાબર મસળીશું એને હથેળીના મદદથી એને બરાબર આપણે મસળી લીધો છે અને હવે આપણે રોટલો બનાવવાનું શરૂ કરીએ. કાઠીયાવાડી રીંગણનો ઓળો અને બાજરીનો રોટલો એકવાર તમે ટ્રાય કરશો પછી આ રેસીપીને તમે વારંવાર બનાવશો. તો એકવાર તમે આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. આવી રીતે આપણે હાથ વડે જ બરાબર એકદમ ફટાફટ બનાવીને તૈયાર કરીશું. ઘણા લોકોને જે વ્યક્તિને નથી આવડતા તે આને થાબડીને પણ બનાવે છે, પણ આપણે હાથ વડે જ બનાવીશું. અને એને હવે આપણે નાખી દીધો છે તાવડી ઉપર. પેલું પડ થોડું શેકાઈ જાય પછી આપણે તેને પાછળ ઉથલાવી લેવાનો, નહીંતર વધારે શેકાઈ જશે તો તેને પાછળના ભાગમાં ફાટી જશે તમારો રોટલો. એટલે પેલું પડ વાળવામાં તમારે તેને ખૂબ જ ધ્યાન રાખવાનું છે. તો તૈયાર છે આપણો બાજરીનો રોટલો, એકદમ સરસ બનીને તૈયાર થયો છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે પણ એકવાર જરૂરથી બનાવજો. અને બીજો રોટલો બનાવીએ તો તે પણ આપણે એડ કરી દીધો છે. હવે આપણે તેની ઉપર એકદમ ફ્રેશ તાજું તાજું માખણ એડ કરી દઈએ.
તો તૈયાર છે આપણો આ કાઠિયાવાડી રોટલો અને ઓળો. તો ચાલો ગુજરાતી થાળી આપણી કાઠિયાવાડી ડીશને તૈયાર કરીએ. એની ઉપર આપણે થોડું માખણ નાખી દેવાનું છે. રીંગણાનો ઓળો, દહીં, પાપડ, છાશ અને લીંબુનું અથાણું. તો તૈયાર છે આપણી ગુજરાતી કાઠિયાવાડી થાળી. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવી જ એક અવનવી રેસીપીના વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા જય માતાજી અને જય Shri Krishna. Thank you for watching.